નમસ્કાર મિત્રો, HP bio control સિસ્ટમમાંથી હું હિતેશ વોરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાવ થરાદ જિલ્લાની માલિકોર ધરાધરા ગામમાં એક જીરુનું ફિલ્ડ જોવા માટે અમે હાજર છીએ અને સાથે જ અમારા મિત્ર એવા અમારા ખેડૂત ભાઈઓ અત્યારે આ જીરાની મુલાકાત કરવા માટે અમને બોલાવે છે. શા માટે કે એને અમે તિરુપતિ રડારનું જે જીરુનું બિયારણ આપેલું છે ને મિત્રો, એને આજે ધરતી ખીલી ઉઠી છે, એટલે એ અમને કહે છે કે તમે આવો અમારી વાડીએ. એટલે અમે જાતે જ પોતે જે બિયારણ આપ્યા છે ને અમે એ જ ફિલ્ડ માટે જે મુલાકાત કરી રહ્યા છીએ ને મિત્રો, એટલે એવા જ અમારા મિત્ર સાથે અમે જોડાયેલા છીએ, સાથે ખેડૂત ભાઈ પણ જોડાયેલા છે. તો આજે એને પૂછીએ કે આ જીરુનું બિયારણ તમને કેવું લાગેલું છે. રામ રામ.
રામ રામ.
તમારું ગામ કયું છે?
દાદરા.
તમારું નામ?
યુવરાજ.
યુવરાજ ભાઈ, હવે તમે જે ખેડૂત મિત્ર છે, તમારું ખેતર છે, તો તમારું નામ શું છે?
મારું નામ જગમાલભાઈ ત્રિકમભાઈ.
અને આ ખેતર તમારું છે?
હા, ખેતર મારું છે.
હવે તમે કયું બિયારણ વાવેલું છે?
મેં તિરુપતિ રડાર, હા, એ બિયારણ વાવ્યું હતું.
તિરુપતિ રડાર. હા, બરોબર.
8/11નું વાવેતર કરેલું છે. આજ 95 દિવસ જેવા થયા છે.
બરોબર છે.
આમાં કોઈ રોગચાળો કોઈ છે નહીં અને અત્યારે દોણો વરિયાળી જેવો મોટો મોટો આવી ગયો છે.
હા, બરોબર છે.
એટલે મને આ બિયારણ બહુ સારું લાગ્યું અને નવા ખેડૂતોને હું ભલામણ કરું છું કે આ બિયારણ અચૂક એક વખત તમે વાવજો.
બરોબર. આ બિયારણ તમે ક્યાંથી લીધેલું છે?
મેં લીધેલું તો અમારે જે વાવ તાલુકામાં તખતપુરા ગામ છે, બબાભાઈ જોડેથી મેં લઈ લીધેલો હતો.
બરોબર, ધરણીધર એગ્રો તક.
આ ધરણીધર એગ્રોમાંથી મેં આ બિયારણમાં લીધું હતું.
અને આ તમે કઈ રીતે ત્યાંથી ધરણીધરથી લઈ આવ્યા, તો કઈ રીતે તમે લઈ આવેલા છો?
મેં પેલો પરેશભાઈનો વિડીયો જોયો હતો અને પરેશભાઈના વિડીયાના અનુકૂળતા મને લાગ્યું.
બરોબર.
મેં એમના પહેલે મગફળી વાવી હતી, એનું મને સારું રિઝલ્ટ મળ્યું.
હા,
કપાસ વાવ્યો તો એનું રિઝલ્ટ સારું મળ્યું. એટલે આ વખતે મેં જીરાનું મેં વિડીયો જોયા હતા, અમારી ગામમાં આવતી સાલ કરેલું પણ હતું. એમની જોડેથી લીધું માહિતી કે આ બિયારણ સૌ સારું આવે છે, એટલે એમની જોડેથી પછી અમે ફોન કરી અને મેં બિયારણ મંગાવીને બિયારણ લાવ્યું.
બરોબર.
મગફળીનો કપાસ કેવો આવેલો?
મગફળી તમે કઈ વાવેતર કરેલી હતી?
મેં 37 નંબર કરી હતી, તિરુપતિ 4 રડારની 37 નંબર.
હા હા
એમાંય મને સારું ઉત્પાદન આપ્યું. તો આ બધામાં 6 વીઘામાંથી 124 બોરી મારે મગફળી થયેલી હતી અને કપાસે કર્યો તો કપાસમાં સારો રહ્યો હતો.
હા હા, બરોબર. તો
કપાસ કયો હતો?
55.
કપાસ રડાર 55 હતો.
મિત્રો, તો HP bio control સિસ્ટમનું રડાર 55 જે કપાસનું બિયારણ આવે છે એ પણ આ ખેડૂત મિત્ર વાવેલું છે. તિરુપતિ બ્રાન્ડમાં જે અમારી HP bio કંટ્રોલની મગફળી આવે છે 37 નંબર અને girnar 4 એટલે પ્રગતિ 4 કરીને એ પણ આ ખેડૂત મિત્રોએ વાવેલું છે. અને ત્યારબાદ તિરુપતિ રડારનું આ જીરું વાવેલું છે, એ ફિલ્ડ તમે જોઈ શકો છો મિત્રો. એટલે HP bio control system અને હું હિતેશ વોરા કાયમી માટે તમને કહું છું કે ખેડૂતોનો વિશ્વાસ એ જ અમારી જીત છે. અને તમામ પ્રકારના જે તિરુપતિ અને રડાર બ્રાન્ડના બિયારણો આવે છે ને મિત્રો, એટલે જ આ ખેડૂતો અમને એની વાડી સુધી બોલાવે છે. અને ખેડૂતને પણ આજની તારીખમાં, એટલે કે આજે 11/2/2025 અને જે આ થરાદ વાવ તાલુકામાં જે 11 તારીખે હું આવેલો છું ને મિત્રો, એટલે આ ખેડૂત ખુશ છે ને એમ કહે છે કે કાયમી માટે અમને આવા જ બિયારણ મળવા જોઈએ. એવું તમારું કેવું છે ને બિયારણ માટે?
આ બિયારણ માટે એવું કહેવાનું.
બરોબર છે ને કે જે ખેડૂતોનો વિશ્વાસ છે ને એ જ કાયમી અમે પૂરેપૂરો તમને આપશું અને આવા જ બિયારણ કાયમી અમે તમને આપ.
અને બિયારણ ક્યાંથી મળશે?
અને જે કોઈ પણ ખેડૂત ભાઈઓને બિયારણ લેવું હોય ને મિત્રો, એ જે નીચે નંબર આપેલા છે ને એમાંથી વિશેષ માહિતી મેળવી અને બિયારણ તમે મેળવી શકો છો. આભાર.